તળાજા શહેરમાં ચૌદમી ઓગસ્ટના રોજ તિરંગા યાત્રા યોજાશે, જેને લઈને ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આવતીકાલે એટલે કે ચૌદમી ઓગસ્ટના રોજ સવારે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તળાજા શહેરમાં બાપા સીતારામ ચોક ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન થશે, જે તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં ફરશે. આ કાર્યક્રમને લઈને આજે બપોરે બાર વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે આજે પ્રતિક્રિયા આપી અને માહિતી પૂરી પાડી હતી.
નમસ્કાર. આવતીકાલ ચૌદમી ઓગસ્ટ ભાવનગર જિલ્લાના જિલ્લા કક્ષાનો તિરંગા યાત્રા તળાજા ખાતે સવારમાં સાડા નવ વાગ્યે રાખવામાં આવી છે અને બાપા સીતારામ ચોકથી પ્રસ્થાન કરી અને નગરમાં નગરયાત્રાના રૂપમાં તિરંગા યાત્રા નીકળશે અને પરત બાપા સીતારામ ચોકમાં એની પૂર્ણાહુતિ થવાની છે. ત્યારે હું તળાજા તાલુકા અને તળાજા વિધાનસભા વિસ્તારના તમામ નગરજનોને એક આહવાન કરું છું કે આ એક રાષ્ટ્રીય પર્વ છે. આપણા દેશની આન બાન અને શાન સમાન તિરંગા યાત્રાને આપણે સૌ જોડાય અને ભવ્ય તે ભવ્ય રીતે એમને ઉજવીએ એવી આપ સૌને હું વિનંતી કરું છું અને એક આહવાન કરું છું.